જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. આજે 15મી ઓગસ્ટ અને આજ જો કામકાજ છે ભાઈ, આપણે ભરતસિંહ બારણે અહીંયા આવ્યા તુવેર સોંપવાનું અને નેદવાનું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન ભાઈ. શરૂઆત કરી દીધી નેદવાની વિનોદભાઈ જાદવ અને અમારે ભરતસિંહ બારડે. આ રીતે નેદવાનું કામકાજ હાલે ભાઈ ધીરે ધીરે. વિનોદભાઈ તો હેઠેથી હલી જ નથી શકતા, એને બહુ સારો નેદ આવી ગયો લાગે. કાં કાના આવું કામકાજ હાલે ભાઈ નેદવાનું. આ બાજુ ભાઈ વિજયભાઈ, એટલે કે અમારા વિજય કાકા પાણીનું કેન લઈને આવે. ચા પાણી પી લીધા લાગે, એટલે આપણો લગભગ આજ મેળ નહીં આવે એવું દેખાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. અને વિનોદભાઈ કાન ખંજવારવા વર્ગી ગયા, મને એમ છે કે એને એક બે મેસલા કરડી ગયા લાગે.
સોયાબીનમાં ફેરવી લો ને.
અને એટલામાં જો આ એટલું ભરાઈ ગયું ભાઈ, તો નેદે સારો લાગે. જો આ રીતે કામકાજ છે નેદવાનું. ને આ બાજુ છે અમારે ગીરની હરિયાળી. આ બાજુ અમારે જાલુંદ્ર મહાદેવનું જે ડેમ દેખાય, તળાવ છે તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. કામ હાલે છે નેદવાનું. પાછળ વાવણિયા બાંધી ને મોટા મોટા નોરા ઓરું નોરું કાઢે ભાઈ ભરત સિંહ બાર. અને આ બાજુ વિનોદભાઈ જાદવ. એક છે આપણે જવારની બાજુમાં વિનોદભાઈ ને આ બાજુ છે ભરતસિંહ. નેદવાનું કામકાજ, ખેડૂત પુત્રની મોજ, ખેડૂત પુત્રની મોજ કહેવાય આને. વાહે વાવણિયા બાંધ્યા હોય ભાઈ, એ ખેડૂત પુત્ર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ક્યાં વિનોદભાઈ, બતાવો છે, ઓરું નોરું છે કે ઓરું નોરું, હાંબો, કુબડો બધી છે ભાઈ. આ ઢોરને લગભગ આ નિર્ણય આ લોકોને થઈ જાય ને ઘરધણી પોતે જ પાછળ રહી જાય ને અમારે વિનોદભાઈ આગળ થઈ ગયા ને મૂલી તરીકે કામ કરે. તો આમાં શું કરવું ભાઈ? આવું બધી છે ભાઈ. ભરતભાઈ, મારે જ રાખ ઝપટો. ધીરે ધીરે એને નેદ વધારે આવી ગયો લાગે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નેત તો સારો ભરત કાકા નહીં આવે. ને આ બાજુ ભાઈ આવી ગઈ ભરતભાઈની અને વિજયભાઈની તુવેર, એટલે કે અમારા બંને કાકા થાય મને તો, ભરત કાકા અને વિજય કાકાની. જો આ રીતે એની તુવેર છે, બે બે પાંદડા કમ્પ્લીટ નીકળી ગયા. અને આને પણ જો મસ્ત પાનમાં વરસાદ આવ્યો હતો ઘડીક પહેલાં, એટલે બહુ મસ્ત પાનમાં છોટ્યા, જે પાણીના ટપકા બહુ મસ્ત દેખાય છે તમને ભાઈ. અને આને પણ 15ની જારી છે.
ચાર હાર છે અને જે આ આંતરિક પાક તરીકે તુવેર છે. એ લોકોને માંડવી બહુ મસ્ત થાય, એનું કારણ છે કે હરવારીનો પાક કહેવાય. મેન આમાં જે જમીન આવે ને આ લોકોની તે કારમઠી આવે ને અમારે જે પલેટનો વિસ્તાર આવે તે રાતળિયો આવે. તો આમાં બહુ તુવેર પણ જોરદાર થાય ભાઈ ને માંડવી બહુ મસ્ત થાય. આ છે ભાઈ ભરતસિંહ અને વિજયસિંહ, અમારે ભરત કાકા અને વિજય કાકાની માંડવી. આ રીતે તુવેર ઉજરી ગઈ, પણ હવે ક્યાંક ક્યાંક જો ખાલા પડી ગયા હોય હેઠા પારે તો એમાં એને તુવેર નાખવાનું પણ કામકાજ હાલશે. તો તે પણ હું તમને આગળ બતાવી, વિડીયોમાં બન્યા રહેજો. જય જવાન, જય કિસાન અને વંદે માતરમ, ભારત માતા કી જય. 15મી ઓગસ્ટ છે આજે, તો બધા મિત્રો સ્વાતંત્ર્ય દિવસની શુભકામના. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. બહુ મસ્ત ગીરની હરિયાળી છે ભાઈ, મોરલા બોલે સુપર. આપણે થોડા કાંઈ સાઈડમાં ને સાઈડમાં હાલે જઈએ તો અહીંયા લોકોએ હું આ લોકોનો બગીચો આવી ગયો ભરતભાઈનો ને આ રીતેનું ખેતર છે. આમાં આપણે એટલે આ કહેવાનો રોપ ભાઈ છે, હાકર ટેટું છે કે હું સાકર ટેટા દૂધલા ને મોલાઈ લાગે આપણે સીભડા જીએસએલ સુત્રાપાડાના ભાઈ સીભડા કાકડી છે. આમાં ફૂલની શરૂઆત થઈ ગઈ. સીભડા અને કાકડીના વેલા છે ભાઈ, અને દૂધલાના પણ છે. આ લોકો એને માખી ગયેલ છે ઓસામાપુરા આપણે જે ઉકરડો આવે ને જે ભારીએ તેની માથે મોરલાઈ સુપર બોલે. આ બાજુ એક નારેરી છે ના, આ લોકોનો બગીચો છે ભાઈ. અહીંથી આપણે કેરી ભર દાડે ખાઈએ. આ લોકોનો ટીસી છે અને એક આ લોકોએ અવાર નવીન કલમ વાવી, એના પ્રોટેક્શન તરીકે ફરતી કાંટાની જાળીઓ બાંધી કરશે અને કમસે કમ 10 ફૂટનો અને આડો છે 8, 3, 4, 4, 5 ફૂટનો ગાળો આ રોજનો. અને ભૂંડના પ્રોટેક્શન માટે આ રીતે ફરતી લાકડા બાંધી ગયેલ છે અને એમાં બાંધી ગયેલ છે બાવરના ઝારા. તો આ પોઝિશન છે અમારે ભાઈ ગીરના એરિયાની, ત્યાં જંગલી જનાવરનો બહુ ત્રાસ છે. આ બાજુ વિજયભાઈ બારડ જે તુવેર સોંપવાનું કામ કરે છે. ક્યાંક ક્યાંક ખાલા પડી ગયા હોય ગરંડિયા તો હવે ધીરે ધીરે નાખી દે. તો અત્યારે એનું કારણ છે કે વરસાદી વાતાવરણ છે તો એક કોઈ દાણો ફેલ ના જાય, બધા ઉગી જાય કમ્પ્લીટ. એની સ્પીડ પણ જોરદાર છે હો ભાઈ. ક્યાંક ક્યાંક હશે ખાલું, બાકી બહુ નહીં હોય કંઈ એવું દેખાય મને જે જાય એ પ્રમાણે. જો આ રીતે મગફળીમાં પાણી ભર્યું ભાઈ, સવારે રેડો આવી ગયો હતો એટલે વાવવા બાવવાની મજા આવતી, જેનું કારણ છે કે જમીન થોડીક પોસી પડી ગઈ હોય.
તો આ છે ગીરની હરિયાળી અને આ બાજુ જાલુંદ્રા મહાદેવનું ડેમ. જાલુંદ્રા મહાદેવનું મંદિર તો અત્યારે નથી દેખાતું આમાંથી, કદાચ આગળ જાય અને જો દેખાશે તો તમને બતાવી. ભરતભાઈ ને વિનોદભાઈ આ બાજુ નેદવાનું કામ કરે અને આ બાજુ અમારે વિજયસિંહ કાકા, એટલે કે વિજય કાકા, વિજયસિંહ બારડ, એ આપણે તુવેર સોંપવાનું કામ કરે છે. બે જ કામ હાલે એક સાથે. આ બાજુ ને સોરી ઓ ભાઈ, આ બાજુ તુવેર સોંપવાનું અને આ બાજુ નેદવાનું, બંને કામ એક સાથે હાલે, નેદવાનું અને તુવેર સોંપવાનું. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જાલુંદ્રા મહાદેવનું મંદિર દેખાય તો તમને બતાવું. જો આ નેદવાનું કામકાજ હાલે તે મગફળી ટૂંકમાં લાગઠ વાવી ગયેલ છે. આ લોકો આમાં તુવેર બુવેરનો સાર નથી મૂકી ગયેલ. જ્યાં નેદવાનું કામકાજ હાલે એ મગફળી ટૂંકમાં એમાં જગ્યા બીગ્યા છે નહીં, એ ટૂંકમાં લાગત છે. અને આ છે જાલુંદ્રા મહાદેવનું મંદિર ભાઈ. તો બધા મિત્રોને હર હર મહાદેવ, હર હર શંભુ, ઘર ઘર શંભુ, જાલુંદ્રા મહાદેવની જય. ઝૂમ કરીએ તો ચિત્ર થોડુંક ફાટશે, પણ વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. એટલો પલો થાય. જો ઝૂમ કરીને તમને બતાવું તો એટલું આપણે પાસે લઈ ગયા. જાલુંદ્રા મહાદેવનું મંદિર છે તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. આ બાજુ હાલે એ કાકા ધીરે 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 તુવેરની ક્યાંક ક્યાંક ખાલા હોય એ ખાલામાં તુવેર નાખી જાય. વિજય કાકા તુવેર નાખવાનું કામકાજ કરે. આ બે મારી જેમ છે, આ ઠલ્લા ક્યાંક ક્યાંક મારે, બાકી જે તે ધીરે ધીરે ક્યાંક નેદ હોય ઉપાડે. આવું કામ કરે. વિનોદભાઈ ને ભરતસિંહ કાકા અમારે છે ને બે હિરખા છે. વિનોદને હું બે તો વિનોદ છે ને એ અમે બે ભેગા ભણતા, એનું કારણ છે કે એ અમે બે હિરખા છે. એનો તો મને અનુભવ છે પાકે. આ લોકો હવે લગભગ ચા પાણી પીવા જાય. દાંતેડી બાતેડી મૂકી દીધી. ક્યાં વિનોદભાઈ, તમારો નેત બેત તો બતાવો, કેટલોક ભેગો કર્યો એ. વાહ ભાઈ વાહ, વિનોદે જાજો નેત ભેગો કરી લીધો. આ વિનોદ છે ને ભાઈ, આ ગરધણી કરતા તમારા વિનોદ છે એ જાજો નેત કાઢે. જોરદાર મોટો મોટો નેત થઈ ગયો તો ભાઈ. જે આ મગફળીમાંથી વિનોદભાઈ અને ભરતસિંહ કાકાએ કાઢ્યો. જે આ કામકાજ છે ભાઈ નેદવાનું. જય જવાન, જય કિસાન. આ લોકો એક રાયવા જેટલું લીધું તો એ ખોલો ભરાઈ ગયો. મોરલા બોરલા મસ્ત બોલે ભાઈ. આ ગીરની હરિયાળીની રોનક છે, બાકી મોરલા ક્યાંય ન હોય. આ બાજુ અમારે ભરત કાકાનું, વીર કાકાનું ગાડું આવી ગયું. બહુ મસ્ત પ્રોટેક્શન આપ્યું ગાડાને. જો આ રીતે નાખી ગયેલ છે, વ્યવસ્થિત માંડવો બાંડવો માથે કર્યો. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો ભાઈ. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. ને આ છે પાન આપણે જે કપૂરીના જે આવે ને તે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.